હે ભગવાન, તું આ ખેડૂત વાંહે શું કામ પીડ્યો છો? એ આ તું મરેલાને શું કામ મારે? અમારા 50 વીઘાના અડદ આ બધા ઉગી ગયા. આ દાડિયાએ તો વાઢી અને પાથરા કરી દીધા. આ ભગવાનને કાંઈ હાખ્યું ન ગયું. મારા પાથરામાં ના પાથરામાં અડદ ઉગાડી દીધા. આમાં લાખ રૂપિયા તો મેં વ્યાજવા લઈ અને ખેતી કરી અને અડદ વાયા. હવે હું એનું વ્યાજ કેમ ભરીશ?
કોણ તો આપણે કોઈની ખેતી ભાગમાં રાખી નથી ને, દાડીએ જ આવી છી અને રોકડી આવે એટલે જામો પડી ગયો છે. અને અમાર ભાઈ ભૂરીએ 50 વીઘાની જમીન રાખી અને આખા મળદ વાવ્યા. હું ના પાડતો તો એટલે રવા દે રવા દે, આમાં કાંઈ ન વરે, આ વરસાદ થાય એટલે. પણ કોઈના બાપનું થોડું માને. એટલે ઓલા પણ માર ભાઈ શું કરે એમ? આ ભલા,
હે ભગવાન, એ તે મને આમણા મારી કેમ નો નાખ્યો? એ તે મને મારી નાખ્યો હોત ને તો સારું હતું.
આ ભલા, ઓય ઓય, ઊભો થા ઊભો થા ઊભો થા.
અરે મને મરી જવા દે.
એ પણ કા
કા તું આમ નજર કર, આમ નજર કર, આ નજર કર.
એ ભઈલા, એ બધું આ જો ને આ કુદરતનું ધારેલું છે, એને આપણને જેટલું દેવું હોય ને એટલું દે. તું આમણામ કરીને તો તને ફટકી જશે ભલા માણા.
ના ના ભઈલા, તું નજર કર, આ 50 વીઘાના અડદ મારા બધા ઉગી ગયા.
એ પણ એ જે થવાનું હતું થઈ ગયું. તું રહ્યો ને હવે આ વાડીએ નથી રહેવું. ગીરી હાલ, ગીરી હાલ, હાલ હાલ, બારો નીકળ.
એ ભઈલા, હવે તું રોવાનું બંધ કર તું. અને આ તારું એકનું થોડું નુકસાન થયું, આ બધા ખેડૂતનું નુકસાન થયું છે.
ભઈલા, તું મને દવાનું ડબલું દઈ દે.
એ પણ પહેલા દવા પીધે થોડો આપણો મેર પડશે.
અરે પણ મેં વ્યાજમાં પૈસા લઈને ખેતી કરી.
એ પણ એ તો એને આમ તો બે દી આગા પાછું કરીને વાયની સિઝનમાં દઈ દઈશું, પણ જીવતા હઈશું તો દેવાય છે.
અરે આ ભગવાન રહ્યો ને, આ ભગવાન એ બે નિપજથી આમ કરે છે.
પહેલા આ તો બધા ખેડૂતની માથે છે વેદના, આપણે શું કરી લેવી? આ બધું ભગવાન કરતો હરતો છે. હાલ કીધે હાલ
મારા બેટા, આ પેટીમાં તો પૈસા ઓણ ઘણા ઓછા થઈ ગયા. ગામમાં પૈસા વધારે દેવાઈ ગયા છે અને ઓણ વરસાદે જાજો થયો. આ ગામના પૈસા મારે કઢાવવામાં ઓણ બહુ ભીં કરવી પડશે, નકર મારા ગામના પૈસા કાઢશે નહીં.
હાલ પેલા હવે આમ તો ધીરે વ્યો અને ખોટી ઉપાધિ ન કરતો. એ એમાં જે પાકો પૂકી નીકળે ને કાઢી લીજે.
એ હવે એમાંથી શું કાઢી લે, આમ નજર કર, આ હજી જરૂરી રહ્યો છે.
પેલા હવે એને ધારી કરશે, બીજું શું હોય.
હા હારું હારું. શું કરવું મારે, કાંઈ મને હુજતું નથી.
એ દાદા, શું આમ હોશિયાર થઈને બેઠા છો? ઓલા દાડિયા બધા મારા ઘરે આવે છે દાડી લેવા. 8 દી થઈ ગયા, વાડ જ વાટ દીધા એના. હવે પૈસા કેદી દેવાના તમારે?
8 દી થઈ ગયા, તારી વાત હાચી છે, પણ 8 દી થી આ વાલો એક ધારો વરે છે. હવે એ કાઢીને હું તને પૈસા દેવાનો જ હતો.
એ દાદા, એવો ખોટા બાના ન ઘટાય. કોઈ ખેડૂતને લે એવું રહ્યું છે આ વરસાદના લીધે? તમે મારા પૈસા દો, મારા દાડિયાને દેવા છે.
બટા હવે ખીમા ભેગો ખમી જા ને 2 દિવસ ખમી જા, હું તારા હે ને પૈસાનું ગમે એમ કરીને તને પૈસા દઈ દઈશ.
જો 2 દીનો ટાઈમ દઉં છું, 2 દીમાં પાછો આવીશ.
એ હો હો બટા,
હા હારું, હાલો જાઉં છું.
હા જા. મારું બેટું હવે મારે શું કરવું? હજી તો દાડીયો આવ્યો છે, હજી ઓલા શેઠના 1 લાખ રૂપિયા મેં લીધા છે.
ઓન સારું કર્યું મેં ઘરે પડું ન વાયું, ઓલા ભૂરિયાને ઉધેડમાં દઈ દીધું. વીઘે 2000 તો આવે. આ વરસાદમાં નકર કાંઈ ન આવે. લાય ભૂરિયાને ઘરે આવ્યો તાવ.
મારું બેટું.
એ ભૂરા ડોહા,
આવો બાપા આવો.
ઓલા ઉધેડના પૈસા આવે.
તમને તો ખબર છે કે ઉધઈના પૈસા હું કેમ તમને દઈ શકું?
એ ડોહા, ઈ મારે ન જોવાનું હોય, થાય કે ન થાય. મેં તો બોલી કરી હતી ને મારા પૈસા જોઈ.
બાપા તમને ખબર તો છે કે ઓણ વરસાદે પડામાં કાંઈ લેવા દીધું નથી અને જે છે એ બધું ફેલ છે. હવે એમ કરો, 2 દી ખમો, તમને હું પૈસા હે ને દઈ દઈશ આડું અવરું કરીને.
પણ ડોહા આમ જો, ત્યાં લગીન બીજું વાવેતર કાંઈ કરતો નહીં પડામાં, પછી કેતો નહીં મને. આ 2 દી નો ટાઈમ દઉં છું, 2 દી હું પાછું આવી.
એ ભલે ભલે.
આવાને ઘઘડાવે નહીં ને તો તા પૈસા જ નો કાઢે.
શું કરે છે?
મારું બેટું, આ પૈસાનું મારે શું કરવું?
એ ભૂરા દાદા, કેમ આટા ફેરા કરો છો?
અરે હરિરામ, આ વરસાદે બધું ફેલ કર્યું છે અને મારે દેણું વધતું જાય છે. હવે શું કરવું, મને કાંઈ હુસતું નથી.
અરે દાદા, અત્યારે જ હું સમાચારમાં જોઈને આવ્યો, સરકાર રહીને ખેડૂતને સહાય આપવાની સહાય.
બેટા, તારી વાત તો હાચી છે. સરકારે ગયા વર્ષે ખેડૂતને સહાય આપી હતી અને ઓણે સરકાર આપશે સહાય, પણ એ કયા ખેડૂતને આપે એ તો તને ખબર છે ને?
દાદા, તમે શું કહેવા માંગો છો? હું કઈ સમજ્યો નહીં.
અરે દીકરા, આમાં સમજવા જેવું શું છે? જો હવે મેં ભાડે ખેતી રાખી છે તો મારા ખાતે તો કાંઈ પૈસા નથી આવવાના. એ જે ખેતરનો માલિક છે ઈ લઈ જશે સહાય બધી. હવે મારે તો આમણામ દેણું ને દેણું જ રહ્યું.
દાદા, ભલે નહીં ના ખાતામાં આવે, તમારે તો કામ થઈ ગયું ને, તમારે એને ઉધર ન દેવી.
બટા, એના ખાતામાં પૈસા આવી જાય તો એ ઉધેડ લેવા વાળા તો આપણી પાસે ઉધેડ લે જ. સરકાર માફ કરે, કઈ આ ઉધેડ વાળા થોડા આપણી ઉધેડ માફ કરે.
દાદા, તમારી વાત હાચી છે હો.
એટલે આ મારો દીકરો ભૂરો ડોહો 0.75 લાખ રૂપિયા લઈ ગયો છે. આના જ પૈસા પેલા કઢાવવા જોઈશે. લાય જવા દે ને ઘરે.
બેટું, હવે મારે આ બધાનું દેણું ભરવા હાટું શું કરવું? હા, લાય ઓલા શેઠ પાસે પાછા 1 લાખ રૂપિયા લઈ આવું ને એટલે આ બધાનું દેણું ભરાઈ જાય. આવો શેઠ આવો, હું તમારી પાસે જ આવતો હતો. હવે લાખ રૂપિયા છે ને વ્યાજમાં દ્યો પાછા, એટલે મારે આ બધાનું દેણું ભરાઈ જાય.
લા વ્યાજવાની ક્યાં વાત કરો છો? પેલા ઓલા લાખ રૂપિયા દીધા ને લાવો.
શેઠ, તમને જ ખબર છે ને આ સિઝનમાં કાંઈ વર્યું નથી. શિયાળુ સિઝનમાં એને પાછા દઈ દઈશ.
તમે જ કહેતા હતા કે અત્યારે લાખ રૂપિયા દે, ચોમાસું સિઝનમાં પાછા આપી દઈશ. દેવાના તમારથી? ના ના દેવાના.
દેવાના તો નથી, પણ હાસુ કા આજકાલ દઈ દઈશ.
મારે એસકોલ બસકોલ કાંઈ સાંભળવું નથી. મારા પૈસા કેદી દીશો એ મને કયો.
એ શેઠ, એ ઉતાવળ કરવામાં 2 દીમાં પૈસા તમારા દઈ દઈશ.
જો 2 દીમાં પૈસા ન આવ્યો ને તો આ ઘર ખાલી કરી દીજે. અત્યારે તો હું જાઉં છું, 2 દી પછી પાછો આવીશ.
ભલે ભલે શેઠ.
અને ન દેવાય ને તો ગરા પાવો ખાવીને મરી જવાય.
મારું બેટું, હવે મારે શું કરવું? આ બધાને બે બે દીના વાયદા કર્યા છે.
લાય ગામમાં આયલો જાવ અને ઓલા ટુકડીના માણસો રહ્યા ને બધાને કી આવું, ઓલા સુખાનો લે કાલ વાઢવા જવાનું છે. અને અમાર ભાઈને ઘરદીનો હાલ્યો જાવ, એને બોણ બધા અડદ બગડી ગયા છે ને તો ઘડીક જાવ ને તો હિંમત રે એને.
હે ભગવાન, એ હવે તારે જેટલું વરવવું એટલું વરાય. એ ત્યાં માયા મૂકી છે ને, હવે આ ગામની માયા મૂકીને હું તારી પાસે આવું છું. પહેલા મને મરવા દે.
એ પહેલા મેં તને ના નથી પાડી, મૂકી દે.
અરે તને નથી ખબર, એ હમણે આ બે દીમાં બધા ગામવાળા મારી પાસે માંગવા આવશે, તું મને મરવા દે.
એ પણ પહેલા પૈસાનું બધું આગા પાછું થઈ જશે. એક કામ કર, મારી પાસે જો ને ઓલા હોમ પીડા ને એ તું જો ને હોનીએ જઈને વેચી નાખ અને તું જાર એને પૈસા દેવાના એને દઈ દે, પણ આ મરીએ થોડો મેર આવશે.
મારી પાસે બીજો કોઈ ઓપ્શન નથી, હું શું કરું?
પણ મરશું તો કોઈના પૈસા માંગણા ભરી જવાના છે, તો જીવતો હશો તો બધાને દેવાઈ જશે.
ના ના,
અને ઓલા ગામના કહે છે કે ઓલા પૈસા માંગતા હતા, માંગતા હાટુ તને મરી ગયો, એમાં મેણું તો રહે જ ને.
ભલે હાલ હાલ તો મને ઓમ દે, મારે આજ ને આજ છે ને ફોનિયા દઈ અને પૈસા લઈને આ ગામનાને દેણું સુખતે કરવું પડશે.
હાલ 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 તું મારા હાલ.